મને ત્યારે સોમનાથ ના પૂજારી એ બોલાવીને કીધું હતું કે બેટા આ જે આ સોમનાથ ની અંદર જે બિરાજમાન છે ને ભગવાન ભોળિયો નાથ એ કૈલાસપતિ આખા જગત નો બાપ છે પણ જે જગતના બાપ ને જરૂર પડી અને માળાનો બેરખો નાખો હોય એમ સૌરાષ્ટ્રના પટાંગણની અંદર લીલા માથાના બલિદાનો જેને આપ્યા ને એ હમીરજી ગોહિલ તારો બાપ છે કોણ છે તો ભગવાન ભોળિયાનાથ માટે જેને પોતાના માથાના બલિદાન આપ્યા ને એ હમીરજી ગોહિલ તારો બાપ છે ને તારો બાપ શહીદ નહીં કૈલાસ શિખર ઉપર જે ભગવાન ભોળાનાથ ની માળાનો જે બેરખો આવન એ બેરખામાં પેલી ખોપડી ની છે કદાચ અને પત્ર પાવકે કિશોર ચંદ્ર શેખરે રતિ પ્રતિ ક્ષણમ મમમદ્ય તમ ભુજંગ એ ભગવાન ભોળોનાથ તાંડવ કરવા માંડાય ને ત્યારે પેલી ખોપડી જે છે એના હાથમાં હમીરજી ગોહિલ ની હોય છે એ હમીરજી ગોહિલ તારો પાપ